तेजस्वी पाप नाशक देवस्वरूप परमा दया गायत्री के महामंत्र से जीवन के महामंत्र જીવન ગાય સર જય શ્રી કૃષ્ણ य ॐ अग्निर् ज्योतिर्ज्योतिर् अग्निर्वो ज्योतिर्वा जिव

स्वस्ति न सारक्षो हरिषेमिः स्वस्य पवित्रं पापनाशनम् आपणा भूर्भुवः स्वहतसवितुर्वरे ॐ चन्दनस्य महत्पुण्यं पवित्रं पापनाशनम् आपोक्ष्यमामृता इन्द्रो वृदृश्रवाः स्वस्ति नः पूषा विश्ववे ૃહસ્પતિ ચંદનપુર પવિત્ર પાપનાશન આપદિ ભૂર્ભુવઃ સ્વિતુર્વરે સુગંધિવર્ધન ઉર્વાજા સુગંધિ આજે દિવ્યાંગ દિવસ છે મહાગાયત્રી યજ્ઞ છે શુભ આજે દિવ્યાંગ ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમનામાં રહેલી જે દિવ્ય ચેતનાના પ્રવાહને વિકસિત કરવા અને એક આદર્શ જીવન તરફ ઉત્કૃષ્ટ જીવન તરફ ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવા માટે આપણી ભારતીય સંસ્કૃતિમાં દેવત્વમાં દેવત્વનો ઉદય થાય એ માટે મેં મહાયજ્ઞનું આયોજન કર્યું છે ગત વર્ષે મેં આ સાધના ગાયત્રી મંત્ર સાધનામાં બાળકોને જોડ્યા હતા જેમ ગાયત્રી મંત્ર સાધના નિરંતર બાળકોએ આખું વર્ષ કરી અને એના પરિણામરૂપે આ બીજું સોપાનની અંદર મેં ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું છે કે જેથી એમના જીવનને એમની ચેતનાને એમના આત્મકલ્યાણ માટેનો આ બહુ જ મોટો જે આપણા ઋષિમુનિથી ચાલતો આવેલો આ પ્રયોગ છે પ્રયાસ છે જિલ્લાઓમાં પાટણ જિલ્લો છે મોડાસા જિલ્લો છે ભાવનગર જિલ્લો છે નડિયાદ નું સ્થાનિક છે અને અમદાવાદ જિલ્લાએ આમાં ભાગ લીધો છે ગત વર્ષે આ આ નિરંતર જે સાધના થઈ હતી એ રૂપ એક ધારણ કરી ગુજરાતની અંદર બાર જિલ્લાઓમાંથી તેત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો ત્રણ હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓએ લાભાન્વિત કર્યા હતા જેનું પરિણામ આજે મહાયજ્ઞમાં દેખાઈ રહ્યું છે જય ગુરુદેવ હું પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગોર નડિયાદની બધી શાળામાં છેલ્લા અઠ્યાવીસ વરસથી આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને છેલ્લા ચારેક વર્ષથી અમે આ ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છે એની જો હું તમને વાત કરું તો બે હજાર એકવીસમાં અમે હરિદ્વાર મુકામે પચીસ બાળકો સાથે અ ગીતાના અઢારે અધ્યાયનું અમે સાઈન લેંગ્વેજમાં ખૂબ સુંદર અમે ઇન્ટરપ્રિટર કરીને આખો પ્રોગ્રામ બનાવ્યો છે જે આખા ભારતના વિશ્વ ફલક ઉપર જેટલા પણ બધીર બાળકો છે એ આનો લાભ લઈ રહે છે અને આ ગાયત્રી મંત્ર અમે રોજ છેલ્લા સાત એક વર્ષથી અમારી શાળામાં ગાઈએ જ છીએ જેનું ખૂબ સુંદર અમને પરિણામ મળ્યું છે બાળક ખુદને જ એમ લાગે છે કે અમારે બુદ્ધિનો વિકાસ થયો છે મન શાંત થયું છે અને દરેક કાર્યમાં કરવામાં અમને ખૂબ સફળતા મળે છે જે અમને આ પ્રેરણા હેમાંગીરી બેન દ્વારા મળી છે અને આગળ પણ અમે આ કાર્ય ચાલુ જ રાખવાના છે મહિનાના પહેલા રવિવારે અમે અમારી શાળામાં કાયત્રી યજ્ઞ કરવાના જ છીએ આ જે અહિયાં સાડી ચારસો બાળકો જોડાયા છે જેમાં અલગ અલગ સંસ્થાઓમાંથી જેમ કે નડિયાદના અમારા સાડી બાળકો છે સોજિત્રા છે પાટણ છે હિંમતનગર ભાવનગર અમદાવાદ ટ્રેનિંગ કોલેજ બધી શાળામાંથી જોડાયેલા છે જે ખૂબ સુંદર આયોજન કરેલું છે અમારા ટ્રસ્ટીઓનો હું આ તબક્કે ખૂબ આભાર માનીશ જે આવું સુંદર કાર્યક્રમ કરવા માટે અમને તક આપી છે આમ એમી એમ Ami ti. Eh. Ami un la la ma. Ami ma ta yo ni ti. Oi ti. What up? Wow, ta Api pati ta ti pa ri A a api wow. Putar, okay. આ પતિ ચે પાર ઓચ ઓ સ્ટારા પા આટી પતિ ઓરી ચે આટી પતિ સમુહ હોતાતી બુર બુવ સહ તસ